તો રાજકોટના સુલતાનપુર ગામના VCને છૂટા કરી દેવાનો મામલો છે, તેમાં TDOએ VCને છૂટા કરી ફોજદારી કાર્યવાહીનો આદેશ કર્યો. સુલતાનપુરના VCને છૂટા કરી દેતા ગ્રામજનોએ વિરોધ કર્યો, જેમાં ગામની સંસ્થા, શાળા, બેંકો સજ્જડ બંધ રાખીને વિરોધ નોંધાવ્યો. પાટીદાર અગ્રણી જિગીષાબેન પટેલ વિરુદ્ધ પણ આરોપ થયા. ખોટી રીતે VCની ફરિયાદ કરી છૂટા કરી દીધાના આરોપ કરવામાં આવ્યા.
એ ફક્ત જે દાખલા કાઢવાના થાય 7 12 8 એના પૈસા લેતા હતા. એવામાં જિગીષાબેન પટેલ આવેલા અને એક વ્યક્તિ દાખલાના પૈસા આપતા હતા, ત્યારે જિગીષાબેન પટેલે ખોટા આક્ષેપ નાખીને કે તમે બધા પાસેથી 100-100 રૂપિયા લેશો એવો આક્ષેપ કરીને અને વિડીયો બનાવેલો અને વાયરલ કરેલ. જે બાબતમાં ઉપલા લેવલેથી VCને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને એના ઉપર અમને જાણવા મળેલ છે કે પોલીસ કેસ પણ કરવાનો થાય છે. જો પોલીસ કેસ થશે તો સુલતાનપુર ગામ આજની તારીખમાં બંધ છે, ઓનલાઈનનું કામ બંધ છે, ઓનલાઈન ન થાય તો કાંઈ નહીં, સહાય ન મળે તો કાંઈ નહીં. અમારા નિર્દોષ છોકરાને કોઈ પણ કાંઈ થવું ન જોઈએ. અને ગામ જ્યાં સુધી આ છોકરો નિર્દોષ છે અને જ્યાં સુધી એના ઉપર પોલીસ કેસ કરવાની કાર્યવાહી ચાલુ રહે ત્યાં સુધી અમારું સુલતાનપુર ગામ સદંતર બંધ રહેશે અને કોઈ સંદર્ભમાં ખુલવા નહીં દે.
અમારા ગામમાં 2 દિવસ પહેલા જિગીષાબેન પટેલ આવ્યા ત્યારે એ વખતે જ મેં એને આ ફોર્મ મેં ભરાવ્યું હતું. મારી પાસે પૈસા લીધા પણ ક્યાં 30 રૂપિયા, 7 12 8 અને દાખલાના 30 રૂપિયા લીધા. મારી પાસે કોઈ પૈસા લીધા નથી, એમ ખેડૂત પાસે કોઈ પૈસા લીધા નથી. આ એક ગામમાં કામ ખોરાવવા માટે અને કોઈ કિનાખેરી માટે અમારા ગામના VCRને હેરાન કરે છે. અમારા ગામના VCR છે તે રાતે બબે જણાને બેસાડી અને બધાના ખેડૂતના ફોર્મ લેશે. અને આજે અમે અમારી પંચાયત બોડી સાથે અમે ગામ ખેડૂતો બધા પંચાયત પાસે જઈ અને અમે કીધું હાલો આપણે બધાએ ગોંડલ જવું છે, આવેદન પત્ર આપવું છે, આપણું ગામ બંધ રખાવો. અને ગામમાં ટોટલ ગામ બંધ છે, સરકારી સારું પોસ્ટ ઓફિસ બંધ છે, સરકારી બદલી બધું બંધ છે. અને જ્યાં સુધી અમારા VCR માથે FIR ની રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે ગામ બંધ રાખવાના છીએ.
આવેદન દેવા આપવા આવ્યા છે કે 2 દિવસ પહેલા સુલતાનપુરની અંદર જિગીષા પટેલ જે પંચાયતમાં આવી અને VCને દબાવી અને ખોટો વિડીયો વાયરલ કર્યો ને એના અનુસંધાને કે એ એમ કે 100 રૂપિયા લે છે, 100 રૂપિયા ક્યાં લે છે? એ ત્યારે એ બાપા જે હતા ને, મેં આની પહેલા વાત કરી કે એના છોકરાએ એને ફોન કર્યો કે મારા બાપુ જે અભણ છે ને હું એને મોકલું છું, તમે 7 12 8 6 નંબર એ બધા કાગળિયા કમ્પ્લીટ કરાવી દેજો, એની તમારી જે ફી થતી હોય 25-30 રૂપિયા તમે લઈ લો. લઈએ એને પૈસા લીધા હતા. અને એમાં એવું થયું કે એ જિગીષાબેન આવ્યા એટલે એ અમારે ઓપરેટર રહ્યો ને ગભરાઈ ગયો એટલે એમ કે મેં પૈસા લીધા છે, તો પૈસા આ લીધા છે. બીજી વસ્તુ એ છે કે ભાઈ આવી રીતે જો ગામડે ગામડે જઈને એને ઈ જ કરવાનું છે અને એને જો એટલી બધી ખેડૂત તરફે હિમદર્દી હોય તો સરકારમાં રજૂઆત કરવા જાય. ગામડાની રજૂઆત કરવામાં એને કઈ ફાયદો ન થવાનો. ગામડાની અંદર તો એ એકાબીજાને બધવાના જ ધંધા કરે છે.
સુલતાનપુર ગામમાં 2 દિવસ પહેલા જિગીષાબેન પટેલ આવેલા અને અમારા સુલતાનપુર ગામના વીસી એવા શિવમભાઈને ખોટી રીતે બદનામ કરે છે અને એવું કહે છે કે પૈસા તમે લ્યો છો, તો એ પૈસા લેવા માટે એણે પૈસા ક્યારેય લીધા નથી. સુલતાનપુર ગામના ખેડૂતો મારી પાછળ ઊભા છે અને ખોટી રીતે એની ઉપર એફઆઈઆર થઈ છે. જ્યાં સુધી એની ઉપર એફઆઈઆર ખોટી રીતે કરવામાં આવે છે તો એ રદ કરશે અથવા તો અમે એના ઉપર ઉપવાસ આંદોલન કરશું.